જે ribdaમાં firing થયું હતું તે મામલે સૌથી મોટા સમાચાર, રાજકોટ એલસીબીની ટીમે ચાર આરોપીઓની ધરપકડ કરીને તપાસ હાથ ધરી છે. તમામ આરોપીઓને gondal કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. ચાર દિવસના તમામ આરોપીઓના રિમાન્ડ મળ્યા હોવાની વાત અત્યારે જાણવા મળી રહી છે.
બિલકુલ ભાવિક, સોશિયલ મીડિયાના માધ્યમથી હાર્દિકસિંહ જાડેજાએ firing થયાના લગભગ આઠેક કલાક બાદ એના ઇન્સ્ટાગ્રામ આઈડી પર એને વિડીયો બનાવીને મૂક્યો હતો. જો કે ત્યારબાદથી અત્યાર સુધી હાર્દિકસિંહ જાડેજાએ તેની ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર અનેક એવા વિડીયો બનાવીને મૂક્યા છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર gondalથી સામે આવી રહ્યા છે કે જ્યાં ribdaના અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર જે firing થયું હતું એ firingની ઘટનાને લઈને સૌથી મોટા સમાચાર કે જ્યાં gondalથી આ સમાચાર સામે આવી રહ્યા છે. જે ribdaમાં firing થયું હતું તે મામલે સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ribdaમાં જે firing થયું હતું, જે anirudhsinhjadeja કે તેમના પેટ્રોલ પંપ પર જે firing થયું હતું એના cctv પણ સામે આવ્યા હતા. બે બુકાની ધારી શખ્સોએ firing કર્યું હતું, ત્યારબાદ cctv મારફતે પોલીસે તપાસ હાથ ધરી હતી. ત્યારબાદ રાજકોટ એલસીબીની ટીમે ચાર આરોપીઓની ધરપકડ કરીને તપાસ હાથ ધરી છે, પૂછપરછ હાથ ધરી છે. તમામ આરોપીઓને gondal કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. સાથે જ gondal કોર્ટ છે તેમણે પોલીસે ચાર દિવસના તમામ આરોપીઓના રિમાન્ડ મળ્યા હોવાની વાત અત્યારે જાણવા મળી રહી છે. ધમકીના જે કહી શકાય કે વિડીયો પણ સામે આવતા હતા કે ભાઈ આમને તમે શું કામ આવું કહ્યું, આ બધી જ જે ઘટના છે તેને લઈને સોશિયલ મીડિયા પર પણ વિડીયો જે છે તે સામે આવતા હતા. ચોવીસ જુલાઈની રાત્રે એ ribdaમાં firingની ઘટના બનતા ખળભળાટ મચ્યો હતો. ત્યારબાદ તાલુકા પોલીસે દસ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. સાથે સાથે ફરાર હાર્દિકસિંહ જાડેજા છે તેમની પોલીસે અત્યારે શોધખોળ હાથ ધરી છે. પોલીસ અત્યારે અલગ અલગ ટીમો બનાવી અને સતત આ આખી ઘટનાને લઈને તપાસ હાથ ધરી રહી છે. firing કરનાર જે આરોપીઓ છે તેમની ધરપકડ થઈ ગઈ છે, પરંતુ જે મુખ્ય જે જે નામ સામે આવી રહ્યું છે તેમની અત્યારે શોધખોળ હાથ ધરવામાં આવી હોવાની વાત જે છે તે જાણવા મળી રહી છે. જે ઘટના બની હતી એ ઘટનાને કેટલાય દિવસ થઈ ગયા છે. પોલીસની કામગીરી કે જેના પર પણ પેલા સવાલો ઊભા થયા હતા. જો કે હવે રિમાન્ડની જે વાત કરવામાં આવી છે તેમાં ચાર આરોપીઓની ધરપકડ અત્યારે થઈ ગઈ છે અને જે રિમાન્ડની જે વાત કરવામાં આવતી તો gondal કોર્ટમાં આજે રજૂ પણ કરવામાં આવ્યા હતા. આજ મુદ્દે વાત કરવા માટે મારા સાથે મારા સહયોગી પ્રદીપ જોડાયા છે. પ્રદીપ, જે રીતે ribdaની અંદર firing થવું, અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર firing થયું, ચાર જેટલા શખ્સો છે એમની ધરપકડ કરવામાં આવી છે, મુખ્ય આરોપી હજી ફરાર છે, તેની પોલીસે શોધખોળ હાથ ધરી છે. gondal કોર્ટમાં આજે રજૂ કરવામાં આવ્યા હતા, શું વધુ વિગત?
બિલકુલ ભાવિક, gondal કોર્ટની અંદર આરોપીઓને રજૂ કરવામાં આવ્યા હતા. આ એ ઘટનાના આરોપી છે કે જેમણે ગોંડલના નજીક અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર firing કર્યું હતું. ભાવિક, આ તમામ એ આરોપીઓ firing કર્યા બાદ અહીંથી સીધા ફરાર થઈ ચુક્યા હતા. આખી આ ઘટનાની અંદર gondal તાલુકા પોલીસની ટીમને જે ચાર શખ્સો જે ધરપકડ કરી છે, એમાંના બે શખ્સોએ ગોંડલના ribda ખાતે અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર firing કરવા આવ્યા હતા. બાકીના બે આરોપી હતા એમાંના એક આરોપીની એ આખી આ ઘટનાની અંદર તેની મુખ્ય જવાબદારી એ હતી કે આ તમામ આરોપીઓને તે રૂપિયા આપતો હતો અને અન્ય એક આરોપી હતો કે જે અમદાવાદથી રાજકોટ લઈને આવ્યો હતો, ribda ખાતે પેટ્રોલ પંપ બતાવ્યો હતો, રેકીની કામગીરીની અંદર સાથે હતો. આ તમામ આરોપીઓની ધરપકડ થઈ. ધરપકડ થતાની સાથે જ પોલીસ પૂછપરછની અંદર ખુલાસો એ થયો હતો કે પાંચ લાખ રૂપિયામાં આ firing ની સોપારી લેવામાં આવી હતી. આ માત્ર એક firing ની સોપારી એ પાંચ લાખ રૂપિયામાં લેવામાં આવી હોવાની વાત એ સામે આવી છે. જોકે હજુ સુધી આખી આ ઘટનાની અંદર મહત્વની વાત એ છે કે જે વ્યક્તિએ firing કરાવ્યું હતું એ હાર્દિકસિંહ જાડેજા હજી સુધી ફરાર છે. હાર્દિકસિંહ જાડેજા ક્યાં છે, ક્યાં છુપાયેલા છે, ક્યાંથી સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયો વાયરલ કરે છે, આ તમામ માહિતીઓ હજી પોલીસ સુધી નથી પહોંચી, જેને લઈને પોલીસે તપાસ તેજ કરી છે. પોલીસે તો આ તમામ આરોપીઓના દસ દિવસના રિમાન્ડ માંગ્યા હતા, કેમ કે પોલીસને એવી શંકા છે કે આ લોકોને જે પકડાયેલા ચાર આરોપી છે તમામને હાર્દિકસિંહ જાડેજાની માહિતી છે અને તે ક્યાં રહે છે એ તમામ વિગતો તેની પાસે હોવાની વાત એ પોલીસે કોર્ટની અંદર કરી હોય, જે કારણસર દલીલના આધારે દસ દિવસના જે રિમાન્ડ માંગ્યા હતા એની જગ્યા ઉપર ચાર દિવસના રિમાન્ડ મળ્યા છે. આ ચાર દિવસની અંદર એવી પણ તપાસમાં કામ માટે એવી પણ વાત એ સામે આવી રહી છે કે પોલીસે આખી આ ઘટનાનું કદાચ રિકન્સ્ટ્રક્શન કરાવી શકે છે. જો આ ચાર આરોપીઓને gondal તાલુકા પોલીસની ટીમ ribda ખાતે લઈ જાય અને રિકન્સ્ટ્રક્શનની કામગીરી કરાવવામાં આવે છે તો ribdaના આસપાસના લોકો પણ એ અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થકો હોય છે એ પેટ્રોલ પંપ પર પહોંચે અને ત્યાં તમામ લોકો ઉપસ્થિત રહે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિએ જોતા પોલીસ હજુ એ આ નિર્ણય એ જાહેર નથી કર્યો, પરંતુ સૌ કોઈ રાહ જોઈ રહ્યા છે કે જો ribdaની અંદર આ પ્રકારની firing ની ઘટના બની છે તો પોલીસે કદાચ રિકન્સ્ટ્રક્શન કરી શકે છે. પરંતુ હાલ તો આ ચાર દિવસના રિમાન્ડને મંજૂર થયા છે. ચાર દિવસના રિમાન્ડ બાદ આગામી સમયમાં પોલીસને વધુ તપાસ માટે જો જરૂર પડશે તો કદાચ એ વોરંટ ઇસ્યુ કરી અને આ તમામ આરોપીઓની જેલની અંદરથી કસ્ટડી મેળવી શકશે. પરંતુ હાલ તો રાજકોટ જિલ્લાની એલસીબીની ટીમ, રાજકોટ ગ્રામ્ય પોલીસની ટીમો અલગ અલગ એ બનાવી અને લગભગ ચાર કરતા પણ વધારે ટીમે હાર્દિકસિંહ જાડેજાની તપાસ કરી રહી છે. હવે જોવાનું રહેશે કે સોશિયલ મીડિયાના માધ્યમથી પોસ્ટ મૂકનાર હાર્દિકસિંહ જાડેજા, જેને આખી આ ઘટનામાં તેને પોતાનો રોલ હોવાની વાત કરી હતી, એ હજી સુધી ફરાર છે. ત્યારે રાજકોટ પોલીસે તેની ધરપકડ કરી છે.
તે જોવાનું રહેશે. ભાવિક.
પ્રદીપ, એક વાત એ પણ જાણવા મળી રહી છે કે જે સોશિયલ મીડિયા પર લાઈવ થઈ અને અપશબ્દો બોલી અને સાથે જ એવું કહ્યું કે ભાઈ આ રીતે કેમ, સાથે જ ત્રીજા દિવસે આ firing થયું એના ત્રીજા દિવસે સોશિયલ મીડિયા પર એક નાની વોર જોવા મળી હતી, આમને સામને આરોપ પ્રત્યે આરોપ પણ લગાડવામાં આવતા હતા. એટલે સ્વાભાવિકપણે કે હાર્દિક સિંહ કરીને જે વ્યક્તિ છે, જે મુખ્ય માનવામાં આવે છે, તેમનો ફોન તો ચાલુ છે, તો પછી પોલીસ કેમ ટ્રેસ કરી શકતી નથી? શું ખરેખર એ ગુજરાતમાં છે કે પછી ગુજરાતની બહાર છે, એવી કોઈ પોલીસ પાસેથી વિગત મળી છે ખરી?
બિલકુલ ભાવિક, સોશિયલ મીડિયાના માધ્યમથી હાર્દિકસિંહ જાડેજાએ firing થયાના લગભગ આઠ કલાક બાદ એના ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર એને વિડીયો બનાવીને મૂક્યો હતો. જો કે ત્યારબાદથી અત્યાર સુધી હાર્દિકસિંહ જાડેજાએ તેની ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર અનેક એવા વિડીયો બનાવીને મૂક્યા છે. આપણે એવું ચોક્કસ ના કહી શકીએ કે હાર્દિકસિંહ જાડેજાનો ફોન ચાલુ છે, ફોન બંધ છે, વિડીયો ક્યાંથી મૂકે છે, કોણ મૂકે છે, એ પોલીસ તપાસનો વિષય છે ને એ દિશાની અંદર પોલીસ પણ તપાસ કરી રહી છે. ખાસ રાજકોટ જિલ્લાની જે સાયબર ક્રાઇમની ટીમ છે એ પણ આ કેસના તપાસમાં લાગી ચૂકેલી જ છે. પરંતુ સોશિયલ મીડિયાના માધ્યમમાં જે આખી આ વોર ચાલી હતી, એ વોરમાં અનેક એવા વિડીયો સામે આવ્યા હતા. કેટલાક લોકો હાર્દિકસિંહ જાડેજાના સમર્થનમાં હતા તો કેટલાક લોકો પિન્ટુ ખાટેડીના સમર્થનની અંદર હતા. પરંતુ હવે જોવાનું રહેશે કે આ તમામ ઘટના બાદ જે હાર્દિકસિંહ જાડેજાએ firing કરાવ્યું હતું એ ક્યારે પોલીસ પકડમાં આવે છે અને સાથે જ એ આખી આ ઘટનામાં શું હકીકત બહાર આવે છે, કયા કારણોસર તેને firing કરાવ્યું છે, એ એક મુખ્ય તપાસનો વિષય છે. એટલે જ્યારે આરોપી ની ધરપકડ થશે ત્યારબાદ ખ્યાલ આવશે કે કયા કારણોસર તેની તેને આ firing કરાવ્યું છે. જો કે એક વાત એવી પણ સામે આવી છે કે તેની સામે અત્યાર સુધીમાં દસ જેટલા ગુનાઓ નોંધાઈ ચુક્યા છે અને જે ચાર પકડાયેલા આરોપી છે જેમાંથી એક વ્યક્તિ કે જેની સામે સત્યાવીસ જેટલા ગુનાઓ નોંધાઈ ચુકેલા છે. તો આ તમામ એ ગુના ગુનેગાર જે આરોપીઓ છે એની હાલ એ પોલીસ પૂછપરછ હાથ ધરી રહી છે. હાર્દિક ક્યાં છે ક્યાં નથી તેની તપાસ પણ પોલીસે શરૂ કરી છે. ભાવિક.
જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ. તો જે પ્રકારે ribdaની અંદર anirudhsinhjadeja કે જેના પેટ્રોલ પંપ પર જે firing થયું હતું એ ઘટનાને લઈને હવે તપાસ જે છે તે તેજ થઈ ગઈ હોવાનું દેખાઈ રહ્યું છે. પરંતુ જે આરોપીઓને પકડી પાડવામાં આવ્યો છે, જેમની ધરપકડ કરવામાં આવી છે, હવે એવું સંભળાઈ રહ્યું છે કે કદાચ એક તપાસ અર્થે એ લોકોને ત્યાં પેટ્રોલ પંપ પર પણ લઈ આવવામાં આવી શકે છે, રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવી શકે છે. જો આવું થાય છે તો સ્વાભાવિકપણે આસપાસના લોકોને anirudhsinhjadeja એમના સમર્થકો છે તે બહોળી સંખ્યામાં ત્યાં આવી શકે છે. માટે તેને પોલીસ હવે આગળ શું પ્રતિક્રિયા આપે છે એ સમય આવશે ત્યારે જ ખબર પડશે. પરંતુ જે નામો સામે આવી રહ્યા છે એ નામોમાં અનેક એવા નામો કે જે ગુનાહિત કૃત્ય ધરાવતા લોકો છે, જેના ઉપર દસ કરતા વધુ ગુના નોંધાયેલા છે અને આ એક કૃત્ય કર્યું છે અને આ firing ની ઘટનામાં એ લોકોના નામ સામેલ છે. હવે પોલીસ જે મુખ્ય આરોપી તરીકે જેમનું નામ જાહેર કર્યું છે એ હાર્દિકસિંહ, એમને કેટલા સમયમાં પકડી પાડે છે, કારણ કે એમના સોશિયલ મીડિયા પર અવારનવાર વિડીયો હમણાં ચડી રહ્યા છે તેવી વાત પણ જાણવા મળી રહી છે. અને પહેલા પણ એનો એક વિડીયો આવ્યો હતો અને તેમાં પણ કહી શકાય કે આરોપ પ્રત્યે આરોપ કરતો એ વિડીયો જે છે તે સામે આવ્યો હતો. જો કે પોલીસે એ બાબતે પણ તપાસ હાથ ધરી હોવાની માહિતી અત્યારે સૂત્રો પાસેથી મળી રહી છે. આખી ઘટનાને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.